ગઈકાલ લાલગેટ પોલીસ ટીમના એએસઆઈ મોહસીનભાઈ અને હેડ કોન્સ્ટેબલ દિલુભાને બાતમી મળે કે લાલગેટ વિસ્તારમાં એક રિક્ષામાં બે ઈસમો ચોરીના મોબાઈલ લઈને જાય છે બાતમી હકીકત આધારે અમે રિક્ષા સાથે બંને ઈસમોને પકડી પાડેલ જેમાં એક ખોજેમ ફકરુદ્દીન વોરા અને બીજો ફારૂક ફારૂન શેખ બંને સલાબતપુરાના રહેવાસી છે અને બંને ત્યાં રિક્ષામાં અમજડતી કરતા કુલ વીસ મોબાઈલ કિંમત રૂપિયા અને હજાર પૂછપરછ કરતા તેઓ ખાસ કરીને અઠવા વિસ્તાર અને કોટ પેસેન્જર રિક્ષા લઈને ફરતા હોય અને રિક્ષામાં પેસેન્જર બેસાડી અને એમને આગા પાસા બેસવાનું કઈ અને જે કોઈ ફરિયાદી હોય એમના મોબાઈલ કાઢી લેતા હતા એ રીતના કુલ વીસ મોબાઈલ એમની પાસેથી હાલ કબજે કરવામાં આવેલ છે બંને ઈસમો અગાઉ પણ ગુનાઓમાં પકડાયેલ છે જેમાં ખોજેમ અગાઉ ચોક બજાર અને પાંડેસરાના કુલ ચાર ચોરીના ગુનાઓમાં પકડાયેલ છે ફારૂક અગાઉ પાંડેસરાના બે ગુનાઓમાં ધરપકડ કરાયેલ છે અને પાસામાં પણ જઈ આવેલ છે હાલમાં બંને ઈસમોની ની અટકાયત કરી અને આગળની તપાસની કાર્યવાહી ચાલુ છે